સુરતમાં ડીજીવીસીએલ કંપની અને અલેથિયા નામની પ્રાઇવેટ કંપનીના કર્મચારીઓ સ્માર્ટ મીટર લગાડવાનું કામ શહેરભરમાં કરી રહ્યા છે. સ્માર્ટ મીટરને લઈને લોકોમાં હજુ પણ ઘણી બધી માન્યતાઓ હોવાને કારણે સ્થાનિક લોકો અને કંપનીના કર્મચારીઓ વચ્ચે ઘર્ષણની ઘટના સામે આવતી રહે છે. ત્યારે વધુ એક મારામારીની ઘટના સુરતના કોસાડ વિસ્તારમાં સામે આવી છે, જ્યાં સ્માર્ટ મીટર લગાડવા ગયેલા અલેથિયા કંપનીના કર્મચારીને લોકોએ માર માર્યો હતો. આ ઘટનામાં પોલીસે એક મહિલા સહિત ચાર લોકોની ધરપકડ કરી કાર્યવાહી શરૂ કરી છે. પંદર મેના દિવસે ડીજીવીસીએલ અને અલેથિયા કંપનીના કર્મચારીઓ અમરોલીના કોસાડ આવાસ એચ ફોર બિલ્ડિંગ નંબર ત્રણસો અગિયાર પર વિભાગ એ તથા વિભાગ બીની બિલ્ડિંગના મીટર બદલવાના હોવાથી ત્યાં ગયા હતા. બિલ્ડિંગના રહીશોને મીટર બદલી સ્માર્ટ મીટર લગાડી આપવાનું જણાવ્યા બાદ બિલ્ડિંગના લોકોએ મીટર બદલવાની હા પાડતા કામગીરી શરૂ કરવામાં આવી હતી. સોળ મેના દિવસે જ્યારે ડીજીવીસીએલના ત્રણ કર્મચારી અને અલેથિયા કંપનીના છ માણસો સ્માર્ટ મીટર લગાડવા ગયા હતા, આ સમયે એક અજાણ્યા વ્યક્તિ દ્વારા કર્મચારીઓને અપશબ્દો બોલવામાં આવ્યા હતા. તેમજ અન્ય એક નજીક બેઠેલા વ્યક્તિએ અલેથિયા કંપનીના કર્મી ભૂષણ શિંદે પર હુમલો કર્યો હતો. બાદમાં ચાર જેટલા લોકોએ ભૂષણ શિંદેને ઢીક્કા મુક્કાથી માર માર્યો હતો. બાદમાં એક વ્યક્તિ હાથમાં લાકડી લઈને આવી હતી અને ભૂષણ શિંદેને મારવાનો પ્રયાસ કર્યો હતો. આ ઘટનામાં ભૂષણ શિંદેને ડાબા હાથે અને કોળીના ભાગે મૂંઢ ઈજા પહોંચી હતી. આ સમયે હાજર અન્ય સહકર્મચારીઓ દ્વારા એકસો નંબર પર ફોન કરીને પોલીસને જાણ કરી હતી. સ્થાનિક લોકો દ્વારા સ્માર્ટ મીટર લગાવવા ગયેલા કર્મીઓ પર થયેલા હુમલાનો વિડીયો પણ સામે આવ્યો છે. વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે કે ભૂષણ શિંદે ઉપર હિંસક રીતે હુમલો કરી માર મારવામાં આવે છે. આ સાથે એક વ્યક્તિ દ્વારા ધમકી આપવામાં આવી હતી કે બીજી વાર દેખાઈશ તો હાથ પગ તોડી નાખીશ અને જીવતો નહીં રહેવા દઉં. હાલ પોલીસ દ્વારા તમામ એક મહિલા સહિત ચાર આરોપીને પોલીસે ઝડપી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. યાસીન દારા, Divyang News, Surat.